માટી તણું સગપણ રાખવું, વાતમાં થોડુંક ગળપણ રાખવું. માટી તણું સગપણ રાખવું, વાતમાં થોડુંક ગળપણ રાખવું. કરો ટીકા બીજાની તો પણ સામે ચોક્કસ દર્પણ રાખવું. નવી વાત સાથે, નવી છે સાથે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ્સ. અને આજે અમે તમને જે નવી રેસીપી બતાવવા જઈ રહ્યા છીએ એ એકદમ યુનિક રેસીપી છે. એનું કારણ છે કે અમારી ઘરે જે વસ્તુ બને છે આ મિસળ, એ આખે આખી વસ્તુ જ અલગ છે. એક નવી સ્ટાઇલથી અમે બનાવી છીએ. અને ચોક્કસ વાત છે કે ટ્રિપિકલ મિસળ એટલે કે જે મહારાષ્ટ્રમાં કોલ્હાપુર સાઈડ ખવાતું મિસળ છે એ આખી વસ્તુ અલગ છે, એકદમ તીખું હોય છે. ત્યાંના લોકલ લોકો ખૂબ જ તીખું ખાય છે. જે મહારાષ્ટ્રથી કાઠિયાવાડ સુધી આવતા આવતા એકદમ થોડીક રેસીપીની થોડીક ટ્રીક બદલી જાય છે, પણ તમે જોશો અને બનાવશો એટલે તમને ખૂબ પસંદ આવશે.
સેજ અધકચરા બાફવાના છે.
ઓકે.
ધોઈને તૈયાર રાખ્યા છે. હવે આને આપણે આ બાજુ બટેટા બાફવા મૂક્યા છે.
હમ હમ ચાલો મિત્રો, આપણા સ્પ્રાઉટ તૈયાર થઈ ગયા છે, ફણગાવેલા મઠ, અને એને આપણે બાફવા મૂકી દીધા છે. આ તું આજનું પહેલું સ્ટેપ. ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દો બધાય.
હા, જો આપણે આ સ્પ્રાઉટ તૈયાર થઈ ગયા છે.
હા હા.
એને આ રીતના સેજ અધકચરા બાફા છે.
સરસ.
પછી એમાં જોશે આ ત્રણથી ચાર નંગ બટેટા આમાં જોશે એટલે આપણે યુઝ કરશું.
હમ.
પછી તેલ, પછી આ આદુ ને લસણની પેસ્ટ બનાવવાની થશે.
હમ. હમ.
આ ટોપરાનું ઝીણું છીણ છે.
હમ.
આ છે ધાણા ને જીરું, બે ચમચી જેટલા ધાણા ને એક ચમચી જીરું, એનો આપણે પાવડર કરી નાખશું.
બરોબર. હમ. હમ હમ.
આ છે ગરમ મસાલો, આ છે રૂટિંગ મસાલા, મીઠું.
હમ. બરોબર.
ને આની આપણે આ પ્યુરી તૈયાર કરશું ડુંગળી ને ટમેટાની અલગ અલગ. લીંબુ આપણે ટેસ્ટ કરીને જરૂર લાગે તો ખટાશમાં નાખશું, વધારે ખાટું ગમતું હોય તો.
હમ.
ગાર્નિશિંગ માટે
કોથમરી.
કોથમરી. એક ચમચી જેટલું તેલ લીધું છે આપણે.
હા હા.
આ ટોપરાનું ઝીણું છીણ છે ને એ આમાં આપણે જરાક શેકી લેશું.
હમ.
બેથી ત્રણ મિનિટ આને શેકી લેવાનું છે. બે ચમચી જેવા ધાણા છે ને એ એડ કરશું, એને આમાં હારે શેકી લેવાના છે.
હમ.
ને આ એક ચમચી જેવું જીરું છે આખું. આ ત્રણેય વસ્તુ હારે જરાક શેકી લેવાનું.
જો આ શેકાઈ ગયું છે. હવે ઠંડુ થાય ને એટલે આને ક્રશ કરી નાખશું.
હમ ઓકે, જોઈ શકો છો મિત્રો, ટોપરું, જીરું અને ધાણાની ફાઇન પેસ્ટ થઈ ગઈ છે. એને એક વાસણમાં કાઢી લેશું. ચાલો મિત્રો, આ ચાર નંગ કાંદાની પેસ્ટ તૈયાર થાય છે.
હવે ટમેટાની આ રીતે કરી લઈશું.
સરસ, લ્યો, તૈયાર છે આપણી કાંદાની પેસ્ટ. ચાલો મિત્રો, હવે થાય છે ટમેટાની પ્યુરી તૈયાર. ચાલો મિત્રો, શુભ શરૂઆત થઈ ગઈ છે તરીની. ચાલો મિત્રો, એમાં નાખી દીધું છે જીરું. જીરું થઈ ગયા પછી અંદર ડુંગળીને પધરાવી દીધી છે.
એને સાતળવાની છે તેલમાં.
સાતળવાની છે.
હમ કાચી છે ને એટલે એને ગુલાબી સેજ કરવાની. થઈ ગઈ છે.
હમ
હવે એમાં આદુ લસણ લસણની પેસ્ટ એડ કરશું.
આદુ ને લસણ સજોડે આવી ગયા છે, એને પણ પધરાવી દીધા છે.
ડુંગળી, આદુ, લસણ બધું સતળાઈ ગયું છે.
હમ
હવે એમાં આપણે આ ધાણાનો ને જે ટોપરાનું ખમણનો પાવડર કર્યો ને તૈયાર, એ આમાં એડ કરી દેશું, એટલે આની સુગંધ આમાં સરસ બેસી જાય.
હમ હમ હમ
હવે એને સાતળી લેવાનું છે આમાં બે મિનિટ. હવે આ બધું સતળાઈ ગયું છે. હવે આ છેલ્લે આપણે આ ટમેટાની પ્યુરી એડ કરશું.
હમ ચાલો ભાઈ, ટમેટા આપણે પડતા પધરાવી દીધા છે.
આ સ્વાદ અનુસાર મીઠું. મઠ બાફવામાં થોડુંક એડ કર્યું છે મેં, એટલે થોડુંક ઓછું કરવું એમ.
હમ હમ હમ
અડધી ચમચી હિંગ,
હમ
એક ચમચી જેવી હળદર,
હમ
એક ચમચી ધાણા જીરું પાવડર,
હમ
હા એક ચમચી લાલ મરચું પાવડર. પછી તીખું ખાતા હોય એ પ્રમાણે
હમ
બધું એકદમ તેલમાં સાતડી લેવાનું.
સરસ.
બે પાંચ મિનિટ આમ સતળાઈ જાય ને પછી પાણી એડ કરવાનું.
હમ જો મિત્રો, આ છે તરી તૈયાર થઈ ગઈ છે અને હવે આમાં મઠ ઉમેરી દેવામાં આવશે. તેલ ઉપર આવી ગયું છે.
મઠ એડ કરી દીધા છે ના, મઠ બાફા ને એનું પાણી આમાં થોડુંક એડ કરવાનું છે.
હમ હમ હમ
એ પાણી રાખી દીધું હતું, થોડુંક ઉપરથી પાણી એ એડ કરશું ને થોડુંક આ સાદું પાણી, એટલે લગભગ બેથી ત્રણ ગ્લાસ જેવું એમ કયો ને કે પાણી આવશે આમાં.
ઓકે. હમ હમ
પછી આપણો ગ્લાસ મોટો છે, નાનો ગ્લાસ હોય તો ત્રણ ગ્લાસ એમ. હવે આને ઉકળવા દેશું મીડિયમ ગેસ ઉપર પંદર પંદર મિનિટ જેવું.
હમ હમ
પછી આપણે ચેક કરશું.
ઓકે. જો મિત્રો, તમે જોઈ શકો છો, હવે છે ને તેલ એની મેળે ઉપર આવી ગયું છે. આ દ્રશ્ય છે તમારું પંદર મિનિટ પછીનું. પંદર મિનિટ પછી આ વસ્તુ થાય છે આ રીતની. જો મિત્રો, આ જે આપણે કાઢ્યું ને આને કટ કાઢી કહેવાય. મહારાષ્ટ્રીયન લોકો આને કટ કહે, આપણે કહીએ તર. મિસળ ખાતા ખાતા સાથે ખાવા માટે.
આ બધું એક રસ મસ્ત થઈ ગયું છે હવે. સુગંધ એ બેસી ગઈ એકદમ, બધા મસાલામાં બેસી ગયા.
હમ હમ
હવે આમાં આવશે એક ચમચી જેવું ગરમ મસાલો.
હમ ચાલો, ઉપરથી મિત્ર આ આપણે છે ને લીંબુ પણ ઉમેરી દીધું છે.
પછી ટેસ્ટ કરીને વધારે ખાટું જોતું હોય તો એડ કરી શકો છો ઉપરથી.
ઓકે.
જો મિત્રો, રેડી છે આપણું મિશ્રણ અને એની માથે ગાર્નિશિંગ થઈ ગયું છે કોથમીરથી. ચાલો મિત્રો, રેડી થઈ ગયું છે આપણું આ મિશ્રણ અને પ્રિપરેશનની બધી તૈયારી થઈ ગઈ છે. આ છે મિસળ, આ છે પાઉં, આ છે બાફેલા બટેટા, માથે નાખવાનું ચવાણું, ડુંગળી, આ છે કટ યાની કે તરી, ગાર્નિશિંગ માટે લીંબુ ને કોથમરી. ચલો મિત્રો, આ રીતે જો અમે છે ને આ મિસળને આ રીતે ખાઈએ છીએ. અમારે ખાવાની રીત આ રીતની છે અને લગભગ આખા રાજકોટમાં આ રીતે જ ખવાય છે. આ લીધા બાફેલા બટેટા, પછી એની માથે નાખ્યું આ મિસળ, ચવાણું, એની માથે આવશે આવી રીતે ડુંગળી અને આ આવી ગઈ ઉપરથી ધાણા ભાજી. અને તીખું છે એટલે સ્વાભાવિક છે, સહેજ લીંબુ નાખવું પડશે ઉપરથી, તો એ પણ નાખી દે. અને મિત્રો, આ રીતે પાવ લેવાના, પાવનો ટુકડો કરવાનો આ રીતે અને ખાતું જવાનું. પછી જેમ કટ ઓછી થાય ને એમ આમાંથી કટ લેવાની. આ લીધું પાવ, પાવનો ટુકડો આવી રીતે બોયરું રસામાં, બરોબર છે. અને પછી આને ખાવાનું, જેથી લેવાનું મિશ્રણ, પાવ બોરી બોરીને રસો ખાલી થાય ને એટલે આવી રીતે નાખવાની કટ. એકદમ મસ્ત થયું છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવું.
એકદમ બરાબર.
પરફેક્ટ. તમારું કરેલું એમાં થોડું કંઈ કહેવા પણ હોય.
ચાલો મિત્રો, હવે હું આ ભોજનની મજા માણું છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો તમે આવી રીતે જ બનાવજો, તમને ખૂબ ભાવશે અને સારું લાગે તો તમે એક લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી તો તક તો ખાલી બારણું ખખડાવી શકે, તક તો ખાલી બારણું ખખડાવી શકે, દરવાજો તો આપણે પોતે જ ખોલવો પડે. આ વાત સાથે અને આ ચીજ સાથે તમે તમારું ધ્યાન રાખજો, તમારા ઘરનાનું ધ્યાન રાખજો. ત્યાં સુધી ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.